કે કોઈ દીકરો એવો કેદા નથી થયો કે તમારા સામે દલીલ કરી શકે એટલું સત્સંગ કરો તમે જોતા કરી તમે કોઈ વસ્તુ નથી હું એમ જાણું જોતા કરી ભગવાન તમને ખુબ ખુબ ધન્યવાદ દઉં તમે સમાજ સેવા કરો અને સારું સારું કામ કે એમ તો થાય મને કે હું ત્યાં તમારી પાસે રેવા આવતો રહું હા ઓકે આપડે કઈ સમાજ બોલો દાદા હું મચ્છી સમાજ બોલું ભાઈ मोची, आ मोची, आजी आजी बाहु तुमने उन्हें इन लागु का मारा कुर्मा ये वो दियो केम ना पाई भगवान तुम्हारी जनता है तुम्हारो कुर्म रोशन के भाई कोई नहीं, नहीं, नहीं मारी काकतना भी तुमने कोई बोली हके भगवान तुम्हें क्यों खिली मारी दियो पर दिख रहा खिली केम मारी हके हाँ ना आओ नपातना पेटना अल

હવે જન્મ માંથી મોટા નથી થવાના મત માંથી મોટા થવાના દંડવટ પ્રણામ કરું ભગવાન બુદ્ધિ માં વધારો આપ્યા છે એનાથી અને મારો ફોન કઈ કઈક ઉપાડી લેજો ભાઈ તો મને મજા આવે ઠીક છે બાપા હવે આમાં તો જે અમારા થી જેટલું થાય એટલું કર્યા કરી છે મારે પરિસ્થિતિ ખરાબ છે

છોકરા ને ખોટા ગુરુ ધારણ કર્યા તમારા જેવા હોય મળી જાય કંઠી બાંધી ને બધા ગુરુ બનાવે એ નપાક છે બધા આપની બૈરી વૈષ્ણવ માં તો પેલા એવું હતું કે લગ્ન કરાવે તો વૈષ્ણવ હોવ ને દેવી પડે આવું હતું બધું હા

વરસાદ વરે તો કેવું પાણી કચકતા જેવું હોય નીચે માણસ ના મન ના મરમ છે મનની જે કઈ વ્યાથા છે એમાં ફેરફાર છે ધર્મ નો એક નશો છે માણસ ને બધા ભગવાન ના અલગ અલગ દીધી થાય આ ભગવાન ને માનો તો આ થાય ફલાણા ભગવાન ના માનો તો આ થઈ જાય પછી ધર્મ ની અંદર એ પછી સેવા માં ફરતા થઇ ગયા કે કુતરા ને રોટલો નાખવા થી આ થાય ગા ને નીર નાખવા થી આ પુણ્ય થાય અ પારેવા નાખવા થી આ પુણ્ય થાય અને કીડી ને કીડિયા તો એમાંથી થી આ એટલે એ બધા પુણ્ય ના ભાગ પાડી ને કા પાપ પુણ્ય નરક સ્વર્ગ આ બધા ના ભાગલા પડી ને આવડા લોકો એ જેમાં જે વળતા તા એમાં એ વળી

છે પણ જેને આ કઈક નામ સમજી ગયું હોય તો જેમાં જેના ડંકા વાગે એના હજી ડંકા વાગે છે જોતલ થયા એના ડંકા વાગે છે ઝાઝરકા ની અંદર સંત સવૈયા નાથ થયા જેના ડંકા વાગે છે બાપા સીતારામ બગદાણા ની અંદર થયા જેના ડંકા વાગે છે જે હજી અહિયાં જીવે છે આપણા બાપ દાદા ની સોથી પેઢી મરી ગઈ હજી આવડતી નથી હોમ ચડતા નથી સાહેબ અઢીસો અઢીસો વરિયાત હોય હજી એના એ નામ જીવે છે સાહેબ એટલે મહાપુરુષો એ કીધું કે નામ સમોવડ કોઈ નહીં જપ તપ તીરથ કે જોગ ઈ નામે પાતક છૂટી જાય જેને નામે નાસી જાય મહારોગ મહારોગ કેતા મન ના રોગ હું દરબાર છું હું ભરવાડ છું હું રબારી છું કોળી છું હું તારણ છું હું દેવી છું હું દેવતા છું આ બધા મન ના રોગ મટી જાય એટલે મહાપુરુષો એ આ શબ્દ રૂપી ઠપકા આપ્યા છે આ લોકો કીધું ભજન ભજન નથી ભજન નથી ઠપકો દીધો છે કવિ કાગ બાપુ નું ભજન કે જેના ચિતડા ચડ્યા હોય ચકડોળે બાપુ શિખામણી એને શું કરે ના કરે જેના ચિતળા ચકડોળે ચડી ગયા હોય એને ગમે એવી શીખાણી હોય એને શું કરે ના ગમે એવો માણસ હોય પણ માયાને બધ ભરીને બેઠો હોય તો એને કદાચ મોટો ભૂખ ગુરુ કરો તો એને શું કરે કઈ ના કરે એટલે કવિ કાગ બાપુ એ કીધું કે જેના ચિતળા ચડી ગયા હોય ચકડોળે બાપુ શીખામણી એને શું કરે અરે મન જેના માયા માં લલતાણા બાપુ ગુરુ ગમે રોહિદાસ બાપાનું જે તમાર કુંડ હતી ને આવડ રંગી ચામડા રંગતા હા કવિ કાક બાપુ એ રોહિદાસ બાપા પંક્તિ કીધી છે કે આવડ રંગાણી વાલા તો ગંધી વર્તાણી કવિ કાક કે એ તો કેવાના ચમાર કુંડના પાણી એના હાથા ગંગા ના નીર એને શું કરે ચમાર કુંડ ની અંદર રોહિદાસ બાપા એ ગંગાજી પ્રગટ કર્યા તમે ગંગાજી હાથ પાણી લ્યો ને ધોવ નાવ બધું કરો તો એ ચમાર કુંડ ના પાણી માં જે રોહિદાસ એ ગંગા પ્રગટ કરી ને તારે ગંગાના નીર એને શું કરે બરોબર વાહ વાહ

ધાગા ધા કે ધા વિધરાણા એને વણતા ની હારેરાણા કવિ કાકું કરે કરામણસે કોઠીય કાણા શું કીધું કોઠી કાણા નહીં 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 કરામણ કરામણ કરામણસે કોઠીયે કાણા એને વણતાની હારે ધા વિધરાણા બાપુ હાથ નારાય શું કરે

બગલો થઈને બેઠો નથી કાઠડે મોટી માળો ઉપેરી બગલા જેવા ધોળા લુગડા પેરી કવિ કાગ કે બેઠો નદી કાઠડે પણ મન જેના માછલીએ લલસાણા બાજુમાં હાથા મોતી પીડાતા એને બગલો શું કરે સાંભળે છે જ નથી જો આ શબ્દ છે ને બધા જીવમુખી ભજન છે પણ એની અંદર સમાજ ને ઠપકા દીધા છે ગુરુમુખી નથી બરોબર

કવિ કાગ કે બાપા પેરી નારિ કાગ કેવી કેવી મહાપુરુષો એ વાતો કરી છે આ લોકો ને સમજાણું નહીં અને ગ્રહણ ન મને છે ને તમારો વિડીયો હું જોઉં ને હા તો મને તમને ધમકી આપે ને તો મારા ગુમાડા ઉભા થઈ જાય

એના ઘરે કોઈ બી આવા દે એવા બફાટ કરે એવા સમાજ સમાજ ને વિઘ્ન ઉભા થાય એવા એવા છોકરા ગધેડી ના ગધેડા થાય નાગ જ થાય વાંદી ના વાંદરા જ થાય એમ નાલાયક ના નાલાયક જ થાય ને સંત ના સંત જ થાય હા હા મહાપુર એટલે કીધું કે ભક્ત બીજ પલટે નહીં જાય અનંત હું નીચ ઘરે અવતરે હોય સદાય સંત નાશક હા ભગવાન તમને ખરેખર હું કેવા ભગવાન ને નેથી થી આવ્યા હો બરોબર છે એની માને એટલી વાણી કે મોઢે રાખવી ને બોલવી પાછી કયે કહીએ વામણી કર્યો હીંટ માંડે ક્યાં ખાડો છે ને ક્યાં સિમેન્ટ ને ભરું એવી રીતના તમે સજ્જડ સુનાયડું મારી મારી દ્યો

यह रहता यह गांव में अंदर उम्म मार भादर ने बहुत मोटा धंधो होता दर्जी काम हो खूब काम करता प्रजापति कुंभार ये अवरचित में बहुत है हमें गाने संस्कृति हमें हिंदू ने बुली गया आया तो के तमारे ना होए आया तो के तमारे ना होए घर भीर में तो तमारे न्यार घुमाई नहीं આવી રીતના વંચિત રાખીને શરમથી અમે મારી પછી પછી વર્ણન થઈ ગયા અમને કોજી ગામ ને નૈડા નહીં અત્યારે અમને ખબર પડે કે આ નાલાયક ગામ કેવાય આપણે કેટલી સંસ્કૃતિ થઈ ગયા ન વાંચાય ન મંદિર માં જવાય ન હક વગાડાય નહીં નગાર વગાડાય આવી રીતના અમને જાય હમ પણ છે ને મેં તમને મારી અધૂરી ચોપાઈ રહી ગઈ કવિ કાંડ બાપુ એ ઈ જે નીસર ની બની ને ઉભા અમને ચડનારા કોઈ નો મળ્યા એમાં કવિ કાંડ બાપુ એ કીધું કે અમે અમારા માથાડા કપાવી અમે ઘંટીએ દળાણા અમે ચૂલે ચડી કે આ જગત માં પછી પણ બાપુ જમનારા કોઈ નો મળ્યા આમાં બધું જેવું છે સાહેબ આ જગતની અંદર તમે માથાડા કાપી ને દઈ દો ને થાળીઓ માં જઈ ને પીરસાણા પણ તોય એને જમનારા કોઈ નો મળ્યા કેમ કે બિરસા ના father ની અંદર ચેલૈયો છે ને નાનો હતો

સંઘાળ ને કીધું સંઘાવતી એક જાવ ને જો સામે કોક સાધુ જેવું છે ત્યાં જોઈ તો લઇ આવો તો સાધુ ને જમાડી જમી લઈએ એ જયારે સાધુ ને ત્યાં લઈ ગયા ને પછી આતો ભગવાન નું સ્વરૂપ ધારણ કરી ને તો જયારે સત્ય કસોટી ક્યારે થાય વિરોધ થી પારખા લેવા પારખા લેવાય હારે હારે ને આ સીસોદા માં જેટલા આયવા ને બધા ને ભૂકા કાઢી ને કપાય એ સંઘાવતી ને સંઘાળ સાહેબ ને એને બધા ખીર રોટલી બનાવી હા અને જમવા દીધું

ભગવાન પોતે અને બાપા ઈ સુરબીર જન્મ નો લે આ મહાપુરુષો એ આવી આવી કસોટી કરીને આમાંથી પસાર થયા ત્યારે ઈવડે એના જે જે કાર થયો ઈ એને તમને કઉ ચેલૈયા નું માથું ખાંડી ખવડાવી જજો ખાંડી ને ખવડાવ્યું જયારે જમવા પીરસુ ને દીધું ને ત્યાં બાવા કીધું કે પણ તમારે હવે કોઈ દીકરો કે સંતાન કઈ છે તો કે નઈ તો કે હજી હું વાંજિયા ના ઘર નું જમતો નથી ત્યાં ચગાવતી કીધું કે બાવા જમી હવે મારા પેટમાં છે પાંચમો મહિનો તને કટાર કાઢી ને આપી દો કે હવે મારા પેટ માં પાંચ નું ગર્ભ છે હવે વાંજિયા નથી

જયંતી ભાઈ જેઠવા જેઠવા હા જેઠવા વડોદરા જયંતી ભાઈ જેઠવા વડોદરા ઓકે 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 ભલે ભલે મને તમારો ફોટો મોકલી દો દાદા હા હા મોકલી દઉં ભલે ભલે